નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો બહુચરાજી 450થી 500, ભિલોડા 505થી 610, મોડાસા 485થી 554, બાવળા 500થી 510, ભેસાણા 400થી 546, કલોલ 490થી 545, કુકરવાડા 475થી 530, બાબરા 455થી 565, ખેડબ્રહ્મા 500થી 540, રાપર 487થી 591, વડાલી 493થી 564, ઉપલેટા 445થી 504, ઈડર 500થી 650, પાંથાવાડા 485થી 580, વડગામ 469થી 475, આંબલિયાસણ 452થી 568, મહેસાણા 475થી 540, મોરબી 464થી 590, પાટડી 450થી 478, ગુંદરી 440થી 568, પાટણ 475થી 571, ઇકબાલગઢ 431થી 526, હારીજ 470થી 519, તળાજા 350થી 575, કોડીનાર 476થી 571, વાંકાનેર 410થી 517, જામજોધપુર 465થી 510, પાલનપુર 450થી 575, માંડલ 480થી 707, દિયોદર 500થી 600, માણસા 450થી 568, સિદ્ધપુર 488થી 562, શિહોરી 499થી 560, થરા 450થી 532, હિંમતનગર 491થી 652, તલોદ 470થી 570, પાલીતાણા 460થી 585, જામખંભાળિયા 430થી 457, ભાવનગર 489થી 600, વિજાપુર 451થી 584, ગોઝારિયા 480થી 553, કડી 478થી 599, ખંભાત 450થી 721, જામનગર 400થી 540, વિસનગર 470થી 540. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.